ઓમ ભગવતી, જય કચ્છ. ઘણા સમયથી વોટ્સએપમાં અને સોશિયલ મીડિયામાં એક કટિંગ ફરે છે, જાડેજાઓને બાવા કેમ કહેવાય છે એના માટે. તો એમાં એવો ઉલ્લેખ છે કે ભુજિયા ડુંગરની જે લડાઈ થઈ શેર બુલંદ ખાનની સામે, એમાં બાવાઓની જમાત જે હિંગળાજ પરસવા જતી હતી એ ભુજમાં રોકાયેલ હતા અને એ લોકોને ખબર પડી અને એ લોકો યુદ્ધની અંદર કામ આવી ગયા. તો એની યાદની અંદર આ પરંપરા ચાલુ થઈ હતી એવું એક ઉલ્લેખ જોવા મળે છે. આ ઘટના સાચી છે, પણ બાવા કહેવાની પરંપરા તો એના પૂર્વેથી પણ ચાલી આવે છે. તો બાવા શબ્દનો અર્થ શું છે? આ એક ભાષાનું એક ભાવનાત્મક અભિગમ છે. હિન્દી ભાષાની અંદર બાબુ, બાબુમાંથી બાબા, બાબામાંથી બાઉ, આવા બધા શબ્દો જે છે અસ્તિત્વમાં આવ્યા. ગુજરાતી ભાષામાં bapu, બાપુજી આ જે શબ્દ છે, એવી જ રીતે આપણી કચ્છી ભાષાની અંદર બાવા એટલે કે એનો અર્થ એવો થયો કે આપણે જેને માન આપી છીએ, જે આપણે નમી છીએ, જે આપણા પિતા તુલ્ય છે, આપણા માટે આદરણીય છે, એને આપણે બાવા કહીએ છીએ. તો કચ્છની અંદર જાડેજા રાજાઓને રાબાવા કહેતા હતા અને જાડેજાઓને બાવા કહેવાની પરંપરા હતી. હું સ્વયં મારા પિતાજીને બાવા કહું છું, એ એમના પિતાજીને બાવા કહેતા હતા, ગામના લોકો અમને બાવા કહેતા. તો આ એક પરંપરા હતી કે ભાઈ આ એક માનવાચક છે, માન આપવા યોગ્ય છે, પિતા તુલ્ય છે. પેલા જે આપણી જૂની પરંપરા હતી એ પરંપરાને અનુરૂપ આ શબ્દ જે છે એ અસ્તિત્વમાં હતો. ઝાલાઓની અંદર પણ પોતાના રાજાને રાજા રાજબાવા તરીકે સંબોધન કરવામાં આવે છે. તો આ એક ભાષાની ભાવનાત્મક રીતે જોડાયેલી એક પરંપરા છે. અસ્તુ, જય કચ્છ.